મહાદેવર મિત્રો, આજે આપણે લાઈવ ઢોકળા બનાવશું. તમે લાઈવ ઢોકળા તો ઘણી વખત ઘરે બનાવ્યા હશે, પણ આજે આપણે લાઈવ ઢોકળા બનાવશું એ એક સિક્રેટ ટિપ્સ સાથે. એ સિક્રેટ ટિપ્સ એવી છે કે જેનો યુઝ નહીં કરો તો બહાર જેવા ઢોકળા નહીં બને, અને જો એ સિક્રેટ ટિપ્સનો યુઝ કરશો તો એટલા સોફ્ટ અને મુલાયમ ઢોકળા બનશે કે તમને એવું લાગશે કે તમે બહારેથી ઓર્ડર કરેલો છે. તો ચાલો જાણી લઈએ કેવી રીતે બને છે બજાર જેવા ઢોકળા. પણ એ પહેલાં આવી અવનવી વેરાયટી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
લાઈવ ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક વાટકી ઢોકળાનું દરેલું છે એ લેશું. ઢોકળાનું દરેલું એટલે કે એક ભાગ ચણાની દાળ અને ત્રણ ભાગ ચોખા, એ રીતે થોડું દરદરું પીસેલું છે એ લેશું. પછી એમાં એક ચમચી હળદર એડ કરશું, એમાં એક ચમચી મીઠું એડ કરશું અને પછી જરૂર મુજબ પાણી એડ કરવાનું રહેશે. ધીરે ધીરે થોડું થોડું પાણી એડ કરતા જશું અને મિક્સ કરતા જશું.
અહીંયા પાણી હું ગરમ પાણી લઉં છું.
ઢોકળાના બેટરને આ રીતે કન્સિસ્ટન્સી રાખવાની, બહુ ઢીલું પણ નહીં અને બહુ ઘાટું પણ નહીં. હવે આને આપણે ઢાંકી અને ચારથી પાંચ કલાક માટે રેસ્ટ કરવા મૂકી દેશું, કે જેથી તમારું બેટરમાં એકદમ સરસ ફ્લફિંગ આથો આવી જાય. અને હા, જો તમને ખાટા ઢોકળા ભાવતા હો તો તમે આની અંદર ગરમ પાણીની બદલે છાશ એડ કરીને પણ ડોઈ શકો છો, જેનાથી ઢોકળા એકદમ ખાટા થશે. આ ઢોકળાનું બેટર હવે રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલું ફૂલી અને ઉપર આવી ગયું છે. એને મેં ખાલી પાંચ કલાક રેસ્ટ આપેલું હતું.
આટલું બધું જ્યારે તમે છાશ અંદર નાખશો ત્યારે ફૂલશે. જો પાણીથી તમે આથો લેશો તો આટલું બધું ફૂલીને ઉપર નહીં આવે. હવે એક જે મેઇન ટિપ્સ મેં તમને કીધું હતું કે તમારા ઢોકળા બાર જેવા એ જ ટિપ્સથી થશે. તો સૌથી પહેલા આપણે આમાં થોડી હિંગ નાખીશું. એક ચમચી હિંગ છે, બે ચમચી ધાણા જીરું, એક મોટો ચમચો તેલ નાખીશું આપણે. તેલ છે એ મેઇન ટિપ્સ છે. જો તમે તેલ નહીં નાખો તો તમારા ઢોકળા એકદમ સોફ્ટ અને બહાર જેવા નહીં બને. આઠથી દસ કણી વાટેલું લસણ છે એ એડ કરીશું. હવે એને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે છેલ્લે લાસ્ટમાં આપણે એમાં તમે ઈનો પણ નાખી શકો છો, અને જો ઈનો અવેલેબલ ના હોય તો બે ચપટી ખાલી સાજી નાખવાનો, કારણ કે આથો તો આવી ગયો છે એટલે વધારે સાજીની જરૂરત નથી.
જો તમે લસણ ના ખાતા હોવ તો તમે આ સ્ટેપને સ્કીપ પણ કરી શકો છો.
બરાબર મિક્સ કરી લેવાનું. હવે બીજી બાજુ આપણે ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધું છે, એની અંદર પાણી ભરી અને હવે એની પ્લેટ લઈ લેશું, જેને થોડી ઓઇલથી પહેલા ગ્રીસ કરશું. બધી બાજુ ફરતી સરસ ઓઇલથી ગ્રીસ કરી અને એની અંદર આપણું બેટર એડ કરશું. એકથી બે ચમચા તમારી ડીશ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો. એની અંદર ફરતું સ્પ્રેડ કરી લેશું અને પછી ઉપરથી થોડો મરચાંનો ભૂક્કો સ્પ્રિંકલ કરશું. હવે આપણે એને સ્ટીમ કરવા માટે રાખશું. તમે જોઈ શકો છો પાણી ખૂબ જ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર આપણી જે ઢોકળાનું બેટર પાથરેલી પ્લેટ છે એને રાખીશું.
અને એને ત્રણથી ચાર મિનિટ માટે સ્ટીમ કરવા રાખશું. જો તમે ઢોકળાના બેટરની અંદર તેલ નહીં નાખો તો તમારા ઢોકળા સોફ્ટ નહીં થાય અને બહાર જેવા નહીં થાય, ભરભર ભૂકો થઈ જશે, કણી કણી થઈ જશે. એકદમ સોફ્ટ અને એકદમ મુલાયમ, જે મોઢામાં મૂકતા જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ સ્વાદિષ્ટ ઢોકળા જો બનાવવા હોય તો મારી ટિપ્સ જરૂરથી ફોલો કરજો. હવે આપણે જોઈ લઈએ આપણી થાળી ચડી ગઈ છે. ચડી ગઈ છે કે નહીં એ કઈ રીતે ખબર પડશે? જ્યારે આપણે એની અંદર ચાકુ, ચમચી અથવા ટૂથપીક કોઈ બી વસ્તુ એડ કરશું તો તમે જુઓ, આ ક્લીન છે નાઈફ, એમાં કોઈ વસ્તુ ચીપકતી નથી. It means તમારું ઢોકળું ચડી ગયું છે. હવે એને આપણે બહાર કાઢી લઈશું. બજાર જેવા જ એકદમ સોફ્ટ
કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા લાઈવ ઢોકળા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ છે. આ મારી ટિપ્સ છે, એ ટિપ્સ સાથે તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ પર મને જરૂર કહેજો કે તમને કેવા લાગ્યા. જો તમે ખાટું ના ખાતા હોવ તો ગરમ પાણી સાથે કરી શકો અને જો તમને ખાટા ભાવતા હોય તો તમે એકલી છાશથી પણ ડોળી શકો. ચાલો ફરી મળીશું આપણે એક નવી વાનગી સાથે. મહાદેવર મિત્રો.